ચૂપ થઈ જા.
ટપુ ની બેન રોવે છે એમ કરીમાં તું મસ્તી કરે છે, રોવે છો ને?
રોવે છે. હા.
5Xમાં છે તો તારે પીવું છે?
હા,
શરબત છે, મેં તો પી લીધો તને એટલે તો.
તમે પી જાઓ.
કેમ છે? હોપ કે તમે બધા મજામાં હશો. મજામાં તો મજા મારે ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક જય માતાજી. Good morning. Tapu તો નાસ્તો કરીને કપડા બપડા. Nikunj hi, good morning. Good morning.
Good morning.
Good morning. Hi Ankita.
Good morning. Very good morning.
જો અત્યારે જઈએ છે મેં બહાર, મેં નાસ્તો કરી લીધો, ફ્રેશ થઈ ગયો. આજે નીકળી જવાનું છે આપણે ઓન the way Surat, કેમ કે ઓફિસ ચાલુ થઈ ગઈ છે. એટલે ઓફિસ ચાલુ થઈ ગઈ છે, મેનેજરનો ફોન પણ આવી ગયો, પણ હવે નીકળી જવાનું છે. રાતે કાલે નીકળવા તો લેટ થઈ ગયું, બગદાણા જાય, ભગુડા જાય, ઊંસા કોડા જાય, ડાયરેક્ટ ઘરે આવીને ઉઈ જાય, નાસ્તો સારો કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી ગયો. ભાવનગરની બજારમાં બહાર રખડવા માટે તમે જોઈ શકો છો, નિકુંજ ગાડી ચલાવી રહ્યા છે. ગુડ મોર્નિંગ. મોર્નિંગ થઈ ગયું છે, મોર્નિંગ નહીં પણ 10-11 વાગ્યા. ટપુ મેડમ હજી તૈયાર નથી થયા, હજી તો જાગીને ઉતા છે. જાગી તો ગયા છે પણ બેઠા છે. આપણે તૈયાર થઈને નીકળી ગયા છે બહાર. હવે શકો અત્યારમાં જીમે આવી ગયા છે. નિકુંજ, નિકુંજ કબાટ તમે બનાવ્યો ને?
હા,
જો હું મસ્ત બનાવ્યો પણ આ શું છે અંદર?
આ પાર્ટેશન છે, પાર્ટેશન.
હે હા, આ પાર્ટેશન છે. આ નીચે દિવાલ એટલે પાર્ટેશન છે. આ ડિઝાઇન જો, હા મસ્ત. હા એક નંબર લાઇટિંગ બાઇટિંગ આવે તો મસ્ત થઈ જાય એમ તો. First class.
હવે 8 લાઈટો બનાવી, 8 લાઈટો બનાવી આવી.
હે આવી મસ્ત લાગે. જીમ પણ ગજબનું છે પણ મોટું એવી જીમ છે એમ છે. તમારા દલડાને
અહીંયા જો
જોઈ શકો છો, અહીંયા તો મસ્ત એક નંબર બનાવી નાખેલું છે ફર્નિચરનું કામ બધું. તમારે ફર્નિચરનું કામ પતી ગયું છે ને હવે તો થોડું ઘણું?
હવે પૂરું થઈ ગયું ફર્નિચર બધું.
હાથી વ્યૂ પણ એક નંબર આવો.
તો પાણી ટાંકી
આ પાણીની ટાંકી ભાવનગર. આ જૂની હતી
જૂની હતી, નવી બનાવી.
એવું છે, જૂની હતી નવી બનાવેલી છે. આપણે તો અત્યારમાં જોવા આવી ગયા છે, આપણને કામ ખબર પડે નહીં. જોઈ શકે છો, એટલે કામ તો હજી ચાલુ જ છે હોય. તમારા આ બધું કામ કરેલું છે, હજી બાકી છે બધું, લાઇટિંગ બાકી છે. વાહ, જો આવડું આપણે આમને જ કરેલું છે ફર્નિચરનું તો જોઈ શકો છો. હું નામ છે નીકળું તમારે ફર્નિચરનું? ઓલું નામ હશે તમારી દુકાન ઓલું બનાવેલું Om furniture.
Om furniture.
હું નીચે કોન્ટેક નંબર આપી દઈશ તમને, જ્યારે પણ ઓલ ટાઈમ કામ પડે તો ફોન કરજો ફર્નિચર.
બસ આવડું આ છે મેન, આપણે કહીએ ને રિસેપ્શન, ડાયરેક્ટ અહીંયા આવવાનું. આ પણ જો મસ્ત લાગે હો, પણ એક નંબર હેવી. આ પણ આ ભાઈએ જ કરેલું છે ફર્નિચર. કેટલો ટાઈમ લાગ્યો કામ કરવાનું?
2 મહિના થયા.
2 મહિના થઈ જાય કામ કરવા. વાયરિંગ બધું બાકી છે ને, લાઇટિંગનું.
હા, એ બધું બાકી છે.
વોશરૂમ આ બાજુ. અહીંયાથી પણ લોકેશન એક મસ્ત નંબર આવે પણ. શૂટર દા બન ગયા તેરા યાર માફિયા.
હજી અંદર પણ છે.
હે, આવડે રૂમ આવે.
અંદર
જોઈ શકો છો, મસ્ત મસ્ત કરેલું છે ફર્નિચરનું કામ કરે અડધી રાતે. નીચે કોન્ટેક્ટ નંબર પણ આપી દેવાનો છે તમને, કરજો તમે ફોન. આ વોશરૂમ.
આ પીવીસી નું છે. ઓલો વોશરૂમ જેવું.
હા, આ વોશરૂમ ને
હા.
એક નંબર છે જો પણ હજી બનાવશે, રેડી સાથી થાય કે ધોઈને બોય. લાઇટિંગ વાઇટિંગ બધું મસ્ત છે અંદર. મિત્રો, એક જગ્યાએ આદિલ કાદરી પરફ્યુમ. ભાઈ માતાજી, પાર્થભાઈ આકા જય માતાજી. તો આ ફ્રેન્ડ છે, આપણે નીકળી જાય બહાર ભાવનગરમાં પરફ્યુમ લેવા માટે. લેવાનો છે કે નથી લેવાનો કે જોવા એમ લેવાના છે, લઈ લેવી એકાદ ગમે એ, પછી પાછા અહીંથી નીકળી. ટપ્પુ ટપ્પુ આવી ગઈ તૈયાર થઈને, તો ક્યારની વેટ કરાવતો હતો. નીકળી જાય આપણે પાછા બહાર જમવા માટે. હું જમવું છું, હું ગમે નામ તો હોય ને. અહીં જો આ એક બિચારીને ઓછી સારી લાગે છે, બહુ મસ્ત લાગે, હકીકત મસ્ત લાગે. તો આવી છે બહાર જમવા માટે ફ્રેન્ડ સાથે. યુ
માટે ફ્રેન્ડ લઈને આવ્યા છીએ ઘોડે. તમે હાય.
હાલો અંદર
અંદર જાઓ, અંદર જાઓ, ચલો અંદર.
પછી જમવા માટે ટપુને લેવા જાય, ટપુ પણ આવી ગયું છે. જમવાનું પણ ઓલરેડી આવી ગયું છે, લચ્છી શાકનું. તો હાય, ભૂખ લાગી તને ક્યારની કે નહોત લાગી?
હાય. હા,
તું તો ના પાડતી નથી જમવાનું. તો જમવાનું પણ આવી ગયું છે, જમી લઈ થોડું. હાય આકાશ, જમી લેવાનું. ભૂખ લાગી કે નથી લાગી?
મને તો બહુ લાગી.
ક્યારનો તું જ મને કહેતો હાલો, તારી વાટે હતા ને ક્યારના 11 વાગ્યાના ફ્રી હતા કે જમવા જવા માટે.
એટલે તો કહેતો હતા.
એટલે મોડો થઈ ગયો.
મોડું જ નથી થઈ ગયું, ટાઈમ જ છે એમ તો. તો જમવાનું ઓલરેડી આવી ગયું છે. આ હું જમવાનું ચાલુ કરી દઉં, નકર ટપુ એકલી બધી ખાઈ જાય.
જમી લીધું. મયુર શું કરે?
પીવાનું છે.
જાની હવે હું કરીને મયુર મયુર જો ગાંડા ગાંડા જો.
અમુક પી ગયા છે, ખબર ને ખબર ન હોય.
આપણે તે દિવસે ઓલા પણ ગયા ઓલા કેવું કરે છે?
કર્યું તું કહેવાય નહીં, કોને કર્યું તું કહેવાનું નહીં. 5Xમાં છે, 5Xમાં છે.
હા,
તો તારે પીવું છે? શરબત છે.
તમે પી જાઓ.
મેં તો પી લીધું, તને એટલે જ કહું પીવું હોય. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં બોર તળાવ. ભૂલાઈ ગયું મને પાછું. બોર તળાવ રખડવા માટે જો ટપ્પો જમી લીધું એટલે થોડીક એનર્જી આવી ગઈ, નકર તો બહુ ખાવું ખાવું કરી દીધી ક્યાં નહીં. જમવાનું મળી ગયું એટલે હાલો અમે જઈએ આંટો મારવા માટે. બોર તળાવ આવી ગયા છે અત્યારમાં. તડકાનું મને લાગતું ને આકાશ કોઈ હશે એમ, બધા હુઈ ગયા બિચારા. આપણી સિવાય કોણ નવરું હોય કે આપણે જ નવરા થઈ અહીંયા અત્યારે.
પાછળ હશે ને ઓલા બે જઈને ત્યાં
પકડવા છે આમાં બ્લોગમાં.
જતરા તો એના
હા, મસ્ત છે પણ મજા આવે.
આમ હા પાછળ
બધું ન્યુ થઈ ગયું,
હા, તડકો છે ને
બધું ન્યુ થઈ ગયું.
બધું. મેં કીધું ફોન બંધ કરો ભાઈ. મેં કીધું હાઈકિંગ થાય કેટલું હાક એમાં.
નો હાલે.
ઓ ગરમ બહુ લાગે ટપુ, બહુ ફોટા વીડિયો આપણે ફોન તો ગરમ કરી દીધો છે. કેટલો ગરમ કરો?
બહુ થઈ ગયું.
હા, વીડિયો ઉતારવાનો નથી ઉતારવાનો? એક ઉતારવાનો.
પાણીવાળા ખામણા મૂક્યા, પાણીવાળા ખામણા મૂક્યા.
હે, ધોઈ નાખીને ટપુ.
પાણી કઈ નાખું?
હા
અમે સામે નદી જતી છે.
સાચું પાણી
હા, સર પાણી ના ધોઈ નાખ. જાતો ટાઈમ મારી દો.
અંદર નાખી દે, કાઢી કોણ દેશે?
કાઢવાનો ભાઈ જવા દો, બીજો લઈ લેજે. તારી પાસે પૈસા તો બહુ છે ને. પણ આ પર્સ છે ને કેટલા રૂપિયા? લાખ 1.5 લાખ રૂપિયા પડ્યા છે આ પર્સમાં.
50 લાખ પડ્યા છે, 50 લાખ
કેટલા? 50 લાખ રૂપિયા પડ્યા. તડકાને ટપુ ગરમ તો થાય જ તે વીડિયો. હે,
થઈ તો જાય. શું કરું?
તો વીડિયો ઉતારવાનો કે નથી ઉતારવાનો?
ઉતારી નાખ્યા બે.
હવે નથી ઉતારવાનો? એક ગોતી લે, એક ઉતાર નાખ, તારે બે થઈ જાય મૂકવા.
ના ના,
પછી કાલ નહીં મળે પાછા વીડિયો બનાવ.
પછી તમે લઈ જજો કાલે.
કાલ તો ભાઈ જાય ઓફિસે નહીં હોય તો સારું. હાલો હવે નીકળીએ અહીંથી, ફોટા વીડિયો પાડી લીધા, કામ થઈ ગયું પૂરું. ઓહો, કેટલો ગરમ છે, તાપ થયો. તો ભાઈ ભાવનગર ગજબનો હાય ટપુ.
હાય,
આમાં જો કેવું લાગે એન્ડ્રોઈડ ફોનના વીડિયો ઉતારતો એવું
કેમ
કાંઈક ઝાખું ઝાખું જ બતાવે.
આ પાછળ જો કેમેરો.
ધૂંધલા ધૂંધલા હો ગયા હતા. હવે બતાવો શું કહો, કાલનું દરિયાનું છે ને પરમ દિવસનું કે તું પાછો આવી જાય સામે. લે પીઝા થોડું થોડું મારા હમ મારા ગળા હમ આપ્યા ઢોળી નાખો તો પીઝા.
ના ના, મને ન ભાવ. આય એવું નહીં.
પાણી પાણી ભાવ વધારે, હેલ ભાવ તને હેલ નથી ભાવતું તને?
આવે ને ઊંઘ આવતી હોય ને.
મહાદેવ મિત્રો, આપણે અત્યારે ઉઠી ગયા છીએ. બપોરે આવ્યા હતા લેટ, તડકો ભાવનગરમાં છે ને બહુ એટલે બહુ જ તડકો પડે. કેમેરા થોડોક સાફ કરીને આવો, કારણ કે કેમેરામાં બતાવતું લાગે છે. ને કોઈ જાગી ગયા તમે પણ?
હા, જાગી ગયો. આજે હું કામે ન ગયો, તમે મહેમાન આવ્યા છો એટલે હું ન ગયો.
તમારા વાઈફ બસ મહેમાનનું સન્માન, સન્માન નહીં પણ માન એટલું છે. મહેમાન આવ્યા ને ઘરે જઈને આજે આપણે નીકળી જવાનું છે ઓન the way Surat. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઉઠી ગયા છે, ટપુને મૂકીને જોઈએ છે બારું બહાર, કારણ કે મિસ ટપુ અત્યારે સુતા છે. જોઈ શકો છો કેમ સુધી જો મિસ ટપુ સુતી છે અને નિકુંજના વાઈફ પણ સુતા છે, દોનો સુતા છે. નિકુંજ લાઇટ બંધ કરી દો ને, જાગી જાય. બે સુતા છે ને અમે હવે નીકળશું બહાર રખડવા માટે, ચા પાણી પીવા. એ ભલે બે ઉતારે ને હુવા જાવ, આ પણ નીકળજો હવે બહાર. એ તો જોતું હોય મારે. બપોર આવીને સીધા તમે હુઈ ગયા તો નેતરમાં જાગી ગયા છે, જાગીને અત્યારે આવી છે. હવે બહાર દુકાને ગલ્લે જગાડીને અમે આવી ગયા છીએ. કઈ ગલી નિકુંજ?
પીછલા ગલી.
પીરછલ્લા ગલીમાં. ટપુ મેડમ તો કાલે આવ્યા હતા, તો કાલે કાંઈ લીધું નહીં અને આજ મને ફોર્સ કરીને લાવ્યા છે. હું લે ખબર નહીં, નાઇટ ડ્રેસ લીધો છે, હું લેવાનું? આ પેર લઈ આખી લઈ લે ને બે તેડીને વહી જાય ડાયરેક્ટ બસમાં સુરત, સોફા હુવડાવી દઈએ. જો પીરછલ્લા ગલી में आ गए हैं हम, क्या लेना है मालूम नहीं है, લેડીઝ સ્ટાફની જરૂર છે. જવું તમે તને તો ક્યાં જાવ? ઘરે જવું છે? હું આવું હતો
આની જરૂર છે, પેલાની જરૂર છે, મોકલી દે એને
ક્યાં મોકલી દો?
કામ કરવા ખાવામાં.
ક્યાં કામ કરો? હા, એવું કોઈ કહેતું નથી. તો કાંઈ નહીં મિત્રો, ટપુ એક નાઇટ ડ્રેસ લીધો તો શું લે ખબર ને, આગળ જઈને ખબર પડે. ક્યાં આવી જાય આપણે?
ફારૂકભાઈ ના બટેટા વાળા ફેમસ નવાપરા.
એમાં જો બટેકા પાપડ, હા હું બટેકા પાપડ બે આવી ગયું. હાલ્યો પૈસા ફૂલ તીખા ખવડાવવાના તમે પછી કે નહીં હે અરે નામ નો ને ફરી વાર.
આહુડ આવે તો જ કહેવાનું, આસુડ આવે તો જ કહેવાનું.
હાલો બટાકા ખાવા બસ દુનિયાને છોડીને બસ. ફારૂકભાઈ બટાકા વાળા, ફારૂક બટાકા વાળા, નિકુંજભાઈ સમોસા વાળા કરો ને. હે અંકિતા ચટણી વાળી, ટપ્પુ ટોપલા વાળી. ભૂંગળા પાર્સલ કરીને અમે આવી ગયા છીએ પ્યાલી લેવા. મારા ટપ્પો પ્યાલી કોઈ દિવસ જોઈ નથી, તે કેવું કોઈ જો નથી જોઈને પ્યાલી કોઈ દિવસ ના, પહેલી વાર સાંભળ્યો. એટલે જો ભાઈ પ્યાલી બનાવે છે
લાવી કે મને જોવું જ છે, મને લેવી જ છે.
તો એ કે શું થાય છે એમ તે કરાય હાલ છે કેમ
જોવા માટે મેં કીધું હતું.
પણ ખાવી તો નહીં ટપ્પો મેડમને ખાલી જોવા માટે, શાકવા માટે. પછી તો હું એક શું નહીં ખાવા વાળો. જો પાર્સલ કરાવી છે હવે. બટા મોટ તીખો લાગે તો નકર નહીં ખાય.
ના,
ગયા છે પાછા બજારમાંથી ઘરે ભૂંગળા બટેકા ટપુરા ખાવા હતા. હાય ટપુ, આમાં કેવું બધા બ્લેક બ્લેક બધા
હા,
એટલે બટેકા ભૂંગળા પેલી
પેલી બાજુ હારો.
મસ્ત આવે છે. હાલો હવે જવાનું છે, પછી અમારે ટાઈમ થઈ ગયો છે, 8 વાગ્યાનો ટાઈમ છે, પછી અમે નીકળવી હવે.
આમાંને કીધું ફૂલ તીખ લાગી ગઈ છે. હાજો જો લાળ પાડે હોય, નો ખાતા હોય તો દીખું કેમ ગયા ઓલા. તો ફૂલ એટલે ફૂલ તીખ લાગી ગઈ છે મને પણ. ખાઈ લીધું, ખાતા.
તું તો ખાસો એટલે હું ના ખાતા હોય ને થઈ પડી ગયું ટપુ.
કેમ હે
તું તો પેલા
ખવાય ક્યારે? ખવાય ક્યારે?
હું તો ખાવા જ છું, અમને ખબર જ એક્સપિરિયન્સ છે.
હાલ અમારો ટાઈમ થઈ ગયો છે, તમે on the way
હું
Surat.
Surat, કારણ કે અમારો ટાઈમ થઈ ગયો 8 વાગ્યા ટાઈમ તો 7:45 થઈ ગયા છે. લેટ.
ભૂંગળા ખાવા.
તો તું કેમ ભૂંગળા ખાતો હતો? તીખો લાગે હે? બેગ બેગ તૈયાર થઈ ગઈ?
તારું કેવો મયુર હીરાનું
એવું નથી હોતું.
ગુલાબ તો નથી ને
જો બેગ બેગ તૈયાર થઈ ગઈ છે.
નીચે છે.
આ છે ટપ્પુ વહુરાણી, એટલે કે મારું બૈરું.
હવે આ પણ મૂકી દે ને તરપી આ હું લેવા નાખ્યું?
નાખે ઘા કર્યો, આવું જ ગોતતી હોય, નકર આવું જ આપતી હોય.
આમાં નથી લઈ જાય.
જો આ એક બેગ, બીજું બેગ, આ રૂમાલ.
લે.
એમાં કચરો. હા એટલે
હા, એ મેં એટલે જોયું એમ તો આ નીકળો આવું બધું આપે શરમ ન આવે?
નો માને શું કરવું મારે?
કાઢી મૂકો ને.
ના ના
મારે પેલી ખાવી હોય ને એને ન ખાવી હોય, બરાબર? તો મારે તો મનમાં મનમાં રહી જાય બધું.
સાચી વાત ટપુ, તું મને ખબર કે ન ખબર? ન ખબર.
એટલે હું નથી કરાવતી ને
કાંઈ ખોળવતું નથી.
હાય બોલો માં વ્લોગમાં
હવે બસ બસ શરૂ થઈ ગયું.
એ બ્લોગમાં આવ્યું છે.
કાંઈ નહીં મિત્રો, તો કાંઈ નહીં મિત્રો, ચાલો અમારો ટાઈમ થઈ ગયો છે, તો 8 વાગી ગયા, 8 વાગ્યાની બસ છે, હવે અમે નીકળીએ.
એ ઘડિયાળ અડધી કલાક આગળ છે.
બધાને કહી દઈએ bye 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 bye
Bye bye.
ઘડિયાળ અડધી કલાક આગળ છે.
bye bye. તો કે કઈ
બાય બાય. તરપી તારા બાનું સ્વેટર લઈ જવું.
તૈયાર થઈ ગઈ છે અત્યારે મેડમ પાસે.
લીધું, આપી દીધી પછી આપી છે, આપી દીધી.
જો એક મોટી બેગ અને બીજી સેકન્ડ બેગ. હવે નીકળવી છે કારણ કે ટાઈમ થઈ ગયો છે ફૂલ, 8 વાગી ગયો છે.
અહીંયા નથી લઈ જવું તારે.
ના, એ મારી ડેટ વહી ગઈ છે, નાખી દે
મારી લેટ આવી ગઈ.
આમાં ના
એમાં, નાખી દે ગમે એમ. આ છે મિસ્ટર કાલી.
ઓય અંકિતા,
કાંઈ નહીં, પ્રેમથી રહેજો, બાતતા બોલતા નહીં, સરખા રીતે દાંત નથી કાઢવા બ્લોગમાં. હશે જ ને નીકળ, આ બધાને ખબર પડે.
સિરિયસ નિકાલ, સિરિયસ નિકાલ.
આમ આમ નહીં,
આમાં
સરખા જ રહેજો ને આવજો.
ઓલું બેગ બહાર લઈ.
ભાગી ગયો મેં. એટલે જાને પર્સ લઈ લો એની ટપોડીનું.
બાકી આવી
લાઈટ પણ બંધ થઈ ગઈ છે, હવે નીકળવી. 8 વાગ્યાનો ટાઈમ છે, બસ થઈ. હા, એ ટોપથી સર્કલ જ છે.
ના જો.
હા ટપુ, તારે આવો છે કે નથી આવું?
આવવાનું જ છે.
સારું આવજો માસી, ફોન બંધ કરજો સુરત આવો તો. રેડી?
હા છે.
હા,
અહીંયા ટોપી સર્કલ જ છે.
તાર નથી થવું, રહેવા દે.
બસ આવવાની વેટ કરવી છે. ટપ્પુને આવી ગયા છે. આ ટપ્પુની બેન છે,
આ જો રોય, ચૂપ થઈ જા.
ટપ્પુની બેન રોવે છે. એમ કરીમાં તું મસ્તી કરે છે, રોવે છો ને
રોવે છે. હા,
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મોટું હરખું રાખ, રોવાનું ન હોય એમાં રોવે છો હું હોય ગાલ સુરત.
ચૂપ થઈ જા,
આપણે જાવ હોળીને દિવસે પાછા.
હા, 15 દી ના રોકાય છે, જેટલા દી રોકાય એટલા દી રોકાય.
ચૂપ થઈ જા. હા, એને સુરત આવું ને એટલે રોવે.
હે
હા,
હે ને, એટલે રોવે છે,
તો બસ માટે વેટ કરવી છે. એટલા દી રે ને તું એટલે હવે ગમે છે.
એટલે.
હા, મજા આવે છે, એકલો એકલો રાખતો એટલે.
હા, એમાં હું એકલું લાગે પછી તમે પાછા આવજો હે ને, હોળી ઉપર આવો સુરત.
15 દી પછી આવો, હોળી ઉપર આવો બે.
આપણે મુંબઈ જવું પડશે, ઘણા પૈસા થાય.
હા
હા, સુરત આવો, ત્યાં કઈ પૈસા નથી, ઓળું જ છે ત્યાંથી તો કાને.
તો સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે બસમાં તમે જોઈ શકો છો ટપુ પણ સોઈ ગઈ લાગે છે, એમ જાગે છે ને એમ સોઈ ગઈ છે. બસમાં બેસી ગયા છે. જો બતાવે ટપુ આમે પણ જો ફૂલ એસી વાળી છે ભાઈ. એસી વાળી બહુ મજા ન આવે. આ ખુલ્લી ની બારી ટપુ કે હું કઈ જોઈ નથી શકતી.
માં જોવું છે પણ
બહાર જોવું પણ કઈ જોઈ ન હોય કે એસી વાળી બસ હોય એટલે કઈ ખુલે નહીં બધું ડોર બોર. એટલે બસમાં બેસી ગયા છે. એમના બોન છે ને હજી રોવે છે. ટપુન બેન કાળી હજી રોવે. ખબર ફોન આવ્યો હતો કે મારે આવવું છે સુરત કે, કારણ કે એમના 2-3 દિવસ છે ને એને ઘરે, એટલે હવે આવું એકલું એકલું લાગે છે. કે તમે રોકાય
હું ગમે ત્યાં જાઉં ને બધાને એકલું લાગે, પછી એને લઈ જાઉં ને કારણ કે બધા
તમે વૈયા જાય એટલે મેં તો કાંઈ નહીં, હોળી ધૂળેટી ઉપર આવશે સુરત તો એના રોકાય ને તો સારું એમ. રોતી હતી જોર જોરથી કે આવું તું બિચારીને, એટલે એમ આવું તું અને આમ નહોતું આવું એમ, કારણ કે આમ વહી જાય ને એકલું એકલું લાગતું હતું કે તમે વૈયા જાઓ એટલે હું કામ રોજ કે એકલું એકલું લાગે છે વહી જાય ને એટલે સારું તો પછી આવજે મેં બેન. સારું હાલો હવે કોણ પડદા ક્યાં ટેપુ નીચેથી.
સુઈ જાય હા યાર, પડદા નો ખેંચો.
તો અત્યારે બધાને ગુડ મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે પહોંચી ગયા છે અંદર સુરત.
હાય, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. મોટું જો એનું પહોંચી ગયા, હવે જઈએ છે ઘરે. ક્યાં જવાનું?
ઘરે આપણા.
કોના? મારા ના ના તારા, આપણે બે ના ઘરે બસ. તો એટલે નીકળી ગયા છે, ઘરે જઈએ છીએ. બહુ મોર્નિંગ થઈ ગઈ છે, મોટા તોય આવીને હવે બેસી ગયા છે. રિક્ષા મળી ગઈ સારું છે, નકર ઊભો રહો વેટ કરવો પડે કે. ओ गाइस गुड मॉर्निंग। आप देख सकते हो कि हम निकल गए हैं हमारे घर पर, चल के चल के घर जा रहे हैं। और ये देख सकते हो बहुत टाइला कर रही है मेरे सामने। इसको भूख लगी है पर खाने का इधर से लेने का है। इधर दुकान अभी खुली नहीं है, बाद में वही आएंगे लेने के लिए।
हाँ,
तो कौन आएगा? मैं नहीं, मैं नहीं आऊँगा। ठीक है चल ले, तू भाखरी बनाएगी, साहब बनाएगी, <laughs> मैं लेने आऊँगा, ठीक है। तो चलो गाइस, ये हमारा इधर घर है, आपने देखा ही होगा व्लॉग में, नहीं देखा तो आज भी देखा सकते हो। देखा दे हूँ क्या भाई, भूल गया मैं। <laughs> देख सकते हो।
देख सकते हो।
अब हम चल के देख देख गाड़ी है। <laughs> चल के अब जा रहे हैं घर पे, तो चलो अब घर पे ही दिखाएंगे। મિત્રો, આપણે અત્યારે આપણા ઘરે પહોંચી ગયા છે. જો હજી પથારી તેમનો હજુ ગયા હતા એમની. હા, ટપુ મેડમ, મિસ ટપુ એટલે બધું ચેક કરી રહી છે કઈ રીતે મૂક્યું બધું, વાસણ બાસણ બધું જેમ કેમ પણ ફર્સ્ટ ક્લાસ મૂક્યું હતું ને મેં, તો એ બધું ચેક કરે છે કઈ રીતનું બધું છે રૂમમાં. એમનું હોય આપણું એકલા હોય એટલે કોઈ ટેન્શન ન હોય. પથારી પણ એમનો છે, હોવાની ડાયરી જ છે બધું એમનું. થોડી રૂમ ભાઈ ઘરે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ચા પાણી નથી બનાવવાનું? નાસ્તો ક્યારે નથી બનાવવાનું એમ પાકું ને? મારી કસમ તો આજ બનાય. જે નીંદર આવે કેટલું હોઈને આવીશ તોય છે.
ઘર આવીને સુઈ ગયા હતા કમાઈ, અને પછી અત્યારે મેં નાસ્તો લઈ આવ્યા, મને જગાડી મયુર છે.
ઊભી થતી નહોતી, નાસ્તો બનાવવાની કઈ
હે.
કોઈ કે નાસ્તો મેં લે નહીં તૈયાર લઈ આવું.
ઊંઘ આવતી હતી કેટલી બધી?
હજી આવે.
મને આવે, હું જ ચાલે પાછી.
હમ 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 હમ
જો બારથી લાયા, બારથી કને
હમ.
ઘરે કઈ બનાવવાનું મને વેચ નતો.
રાતથી બનાવ થાય.
રાતે બનાવી દી ટિફિન તઈ.
કદાચ દિવસ ઘરનું જ ખાવું એમ ઘરે થઈ ગયું.
પકડો ને.
ઠીક લાગે છે એમ.
પાણી આપું? પાણી આપું?
હમ. હાલ નાસ્તો કરી લો પહેલાં.